નમસ્કાર મિત્રો, હું વિનોદ કરાડે, Tark Vitark સમાચાર. આપણે ગયા એપિસોડમાં જંબુસર તાલુકાના અણખી ગ્રામ પંચાયતનો એક ભ્રષ્ટાચાર જોયો હતો. આજે પણ અણખી ગ્રામ પંચાયતનો એક બીજો ભ્રષ્ટાચાર જોઈશું, જેમાં સામેલ છે તત્કાલીન મહિલા ઉપસરપંચ સપનાબેન પટેલ, તેમના પતિ નીતિન મહેન્દ્ર પટેલ ઉર્ફે ભોલો અને તત્કાલીન તલાટી કમ મંત્રી હેમાબેન મફતલાલ પંચાલ. આ ત્રણેય વ્યક્તિઓએ ભેગા થઈને પંચ્યાસી લાખ ઉપરાંતના બોગસ બિલો, કે જ્યારે જેનું કોઈ કામ થયું જ નથી, જેની કોઈ ના તારીખ છે, સ્થળ છે, તેવા પંચ્યાસી લાખ પંચાવન હજારના બિલ મૂકી તે રકમ ઉપાડી લીધી છે. અને આ બિલની વિગત જોઈએ તો નીતિન મહેન્દ્ર પટેલ, એટલે કે જે હાલમાં તાલુકા પંચાયત જંબુસરના પ્રમુખ છે, તેમણે તેમની એજન્સી અક્ષર ટ્રેડર્સ અને બીજી agency Akshar carting and water suppliers, આ બે નામની એજન્સીથી અને ત્રીજો એક એમનો મિત્ર હિતેશ પટેલ કે જે સ્કોટ ગ્લાસ કંપનીમાં નોકરી કરે છે, તેના નામનું પણ બોગસ બિલ મૂક્યું છે. અન્ય એક બિલ જગદીશ પટેલ કે જેઓ ગાંધી આશ્રમમાં સુપરવાઇઝરની નોકરી કરે છે અને ત્યાં પાન બીડીનો નાનો ગલ્લો ચલાવે છે, તેના નામના પણ બોગસ બિલ મૂક્યા છે. તો આવા ભ્રષ્ટાચાર માટે જે જવાબદાર છે તેવા નીતિન મહેન્દ્ર પટેલ ઉર્ફે ભોલો, તલાટી કમ મંત્રી હેમાબેન અને મહિલા ઉપસરપંચ સપનાબેનના કારસ્તાન પર એક નજર કરીએ. જંબુસર તાલુકા પંચાયતના પ્રમુખ નીતિન મહેન્દ્રભાઈ પટેલ ઉર્ફે ભોલોના કારસ્તાનની વાત કરીએ તો પંચાયત ધારા મુજબ જે કોઈ વ્યક્તિ પંચાયતના સભ્યપદ પર ચાલુ હોય તે વ્યક્તિ પંચાયતે ઠરાવેલ કામ પોતે કે તેના કુટુંબીજન મારફત રાખી શકે નહીં, એટલે કે કરી શકે જ નહીં. પણ નીતિન પટેલ ઉર્ફે ભોલો કોઈક નેતાને ભાગ આપતો હોય તેમ પંચાયત ધારાને અવગણી તેના પોતાના નામે પંચાયતના લાખો રૂપિયાના કામ કર્યા હોવાના બિલ મૂકી તેના પર તેની પોતાની સહી કરે છે અને વાઉચર પર પણ તેની સહી કરી રૂપિયા મળ્યા હોવાનું સ્વીકારે છે. આ જ પ્રકારે નીતિન ઉર્ફે ભોલો તેની પોતાની એજન્સી અક્ષર ટ્રેડર્સ અને Akshar carting and water suppliers નામના બિલ પર તેની પોતાની સહી કરી વાઉચર પર પણ સહી કરી રૂપિયા મળ્યાનું સ્વીકારે છે. નીતિન ઉર્ફે ભોલો તેના આ કારસ્તાનથી આગળ વધી અન્ય કારસ્તાન કરે છે, જે મુજબ અણખી ગામના રહીશ જગદીશ વરદભાઈ પટેલ કે જેઓ અણખી ગામ નજીકના ગાંધી આશ્રમની દેખરેખ રાખે છે અને અણખી ગામના પ્રવેશદ્વાર બહાર નાના ગલ્લા પર છૂટક ફૂડ પેકેટ વેચે છે, તેમના નામે પણ આ નીતિન પટેલે બિલ મૂકી રૂપિયા મેળવી લીધા છે.
આ જ પ્રકારના અન્ય એક કારસ્તાનમાં નીતિન મહેન્દ્ર પટેલ ઉર્ફે ભોલાએ તેના સગાભાઈ રાજેન્દ્રના નામે બિલ મૂક્યા છે અને તેના મિત્ર હિતેશ રમણભાઈ પટેલ, કે જે બિલ્ડિંગ મટીરિયલ સપ્લાયર્સ નથી પણ સ્કોટ ગ્લાસ કંપનીમાં નોકરી કરે છે, તે હિતેશ પટેલના નામનું પણ બોગસ જીએસટી વગરનું બિલ મૂકી રૂપિયા મેળવી લીધા છે. અને નીતિન ઉર્ફે ભોલાના આ કારસ્તાનમાં તત્કાલીન મહિલા તલાટી કમ મંત્રી હેમાબેન પંચાલનો પૂરો સહયોગ રહ્યો છે. જે સહયોગ તેમણે સેવાભાવથી આપ્યો હોય તેમ તો બને જ નહીં, એટલે ભ્રષ્ટાચારમાં ભાગીદારી વિના આ સહકાર શક્ય જ નથી. આમ જનપ્રતિનિધિ અને સરકારી કર્મચારીના પરસ્પર સહયોગથી આવા ભ્રષ્ટાચારમાં પ્રજાના કરવેરાના રૂપિયાની જ ઉચાપત થાય છે. આમ વિકાસના કાર્ય કર્યા વિના જ માત્ર બોગસ બિલો મૂકી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરનાર જંબુસર તાલુકા પંચાયતનો પ્રમુખ નીતિન પટેલ ઉર્ફે ભોલો મુખ્યમંત્રી સહિત ધારાસભ્યો સાથેની તસવીરો ફેસબુક પર મૂકી તેની પહોંચનો પ્રભાવ જનતા પર પાડવાનો પ્રયત્ન કરે છે. ત્યારે પ્રશ્ન એ પણ છે કે પંચાયત ધારાના નીતિ નિયમોની અવગણના કરવા ઉપરાંત કરોડો રૂપિયાના બોગસ બિલ મૂકી નાણાંની ઉચાપત કરનાર નીતિન પટેલ કોઈ રાજકીય વ્યક્તિને ભ્રષ્ટાચારનો ભાગ આપી આ ગુનાહિત કૃત્ય ખુલ્લેઆમ કરી રહ્યો છે કે શું? શું નેતાઓ આવા ભ્રષ્ટાચારીને તેમના સ્વાર્થ માટે છાવરતા હશે? આ પ્રશ્નનો જવાબ મેળવવો મુશ્કેલ છે, એ માટે સમયની રાહ જોવી પડશે. પણ એક કડવું નગ્ન સત્ય એ છે કે ભ્રષ્ટાચારી નાના રાજકારણીને મોટા રાજકારણી છાવરે છે અને ભ્રષ્ટાચારી નાના સરકારી કર્મચારીને મોટા સરકારી અધિકારી છાવરે છે, જે હકીકત છે. આમ આ ભ્રષ્ટાચાર રાજકીય નેતાઓ અને સરકારી અધિકારીઓના પરસ્પર સ્વાર્થ સહયોગથી થાય છે. આ સંદર્ભ હકીકત જોઈશું આગામી એપિસોડમાં.